હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
ભાગ્યો એવું મળે છે, દોઢ ફૂટ્યો છે દિયોર, એનાનો કંટાળી ગયો છું. અને અત્યારે તો એવા ચોર પડે છે ને, ચોર ખાય મોર ખાય અને વધારે બધું આપણું ખબર ના પડે ને લૂંટી જાય ખબર.
હું હરા મરા કરો છો? પેલું ભરાવામાં ભરાવા ના ના ભરાવો.
હું ભરાવું છે, દૂર ભરાવું છે.
અલ્યા પેલું ખાઈ ગયો બધા જીવડા બધું ખાઈ અડ્યો ના ના હું.
તું આખો ખાઈ આડ્યો?
અલ્યા જોમફર.
જોમફરની વાત કરો ને બને તમે કીધું તો હાલ જ વાત કરી કહું ભરત ત્યાં કીધું ટેમ્પો પટલાઈને બોલાવી દેજે એટલે ભરાઈ દઈએ.
તાન બસ વાતોમાં જ ઊંચા આવતા નહીં.
હા
હેડો ખટકોડા સીધ.
હેડજો પટપટ, હું હમણાં ભરત ત્યાં ફોન કરજો, ફેસિંગ કર કેટલા આવ્યો.
એ કરજો કરજો, હું આગે હેડું છું.
ફટોફટ હેડો હેડ કીધું. હા ફટફટ આવો હેડો, ચા લઈને આવું.
હા
હા
કેટલા વીઘા ઘઉં વાયા છે કઉ છું?
ચાર વીઘા, ચાર વીઘા.
હા, ચાર વીઘા ઘઉં ઠોચ્યા. મેં તો પાંચ વીઘા ઠોક્યા છે કઉ છું.
હું તો એકલો કરનાર એટલે ચાર વીઘા જ કરવા પડે, મારે તો માપ ના આવે. ચેલું ખાવું એકલા.
હા, એ તો વાત સાચી. એકલા તો કેટલું મહેનત કરવાની, એ તો વાત સાચી છે. અત્યારે દાડિયો બહુ ભૂખો થઈ ગયો કઉ છું.
તાન
એ તો વાત સાચી છે હો. ચાર વીઘા બરોબર છે. બીજું કોઈ વાય છે? એંડી બેંડી કઈ નહીં વાયું?
એંડી બે વીઘા વાય હતી તે એમાં પોણી વાળવાની ઈચ્છા, વાર દે એવું પડશે પોણી.
બોડી બોડી વીરા હતું વાર દેજો કઉ છું. દારણ પાવર છે તો કરી કઉ છું. તો કે
અલ્યા કોક કયો બંધ કરે છે? લ્યા કોક તો બંધ કરી નાખો છો લ્યા.
એ અમર ના કઈ કશું, અમે તો ચોય ફોટા બે નહીં કર્યો કઉ છું.
તારો ભાઈ ગોળો કરવા રવા દે ને કહું અહીંથી ભાઈ બિસ્તરા પોટલા ઉઠાઈ હેડો પછી
એ એ તંબુરા મેં અમે ચોય કોક બંધ નહીં કર્યો. એ તારા છોકરા બોકરા કર્યો છે કઉ છું.
કોક બોક બંધ કરી નહીં કરવાનો ભાઈ, મજા નહીં આવે.
હેડવા કર, હેડવા કર કઉ છું.
અલ્યા આ ભાઈ ટાઈગર ને મજા નહીં આવે યાર, હું સાચું કહું છું.
એ ટાઈગર હોય તો ભલે હોર્યો, ભાઈ તારા ઘરનો ટાઈગર કઉ છું.
ઓના ભાઈ મજા નહીં આવે આમાં ભાઈ કોક બંધ ના કરતા કીધું.
એ તો મીન વાહીમાં કર, હેડવા કર લે તું યાર કઉ છું.
યા ફોન આવ્યો. હા ભરતલાલ,
એને તો કાકા કોણ છે?
અલ્યા બોલો ને બોલો ને યાર.
પાડોશી છે.
ઓવા ઓવા ફટોફટ ટેમ્પો લઈને મોકલાવજો. એ જોફરિયા છે ને બધી જોફરિયાના જેટલા જોફર થાય ને એ બધો એકી મારો દોન કરી દેવું છે, દોન કરી દેવું, દોન દોન. ઓવા આલી દેવાનો છે. ઓવા તમે ફટોફટ ટેમ્પો લઈને આવી જાઓ હેડો. કોઈને ખવડાવ્યા જેવું નહીં અત્યારે તો.
ગોઠવિયા ચોફા લેવાનું હોય કઉ છું. જવું તો છે હું. કેટલા વાગે કઉ છું? અઢી વાગ્યા છે કઉ છું.
તે અમે તારા નવરો જ છે ને, તારા હું હરી બાકી તો એવું ભાઈ. હે
હેડવા હેડવા કર, હેડવા કર.
અમાર તો ભાઈ રાત દાડાનો ફરક છે.
એ રાત દાડો ફરક હોય તો હેડવા કર કઉ છું. અમાર તો લે લીલા લેર જ છે કઉ છું. એના મોન ના હોય તો એનો છોકરો બોલાવે છે ને, એના મોન તો આપડે પેલા સંજાનો છોકરો બોલાવી દઈએ કઉ છું.
હા
ઓળખો છો ને તમે સંજાન? ખાવા એટલો ખાઈએ અને બીજા ભરાઈ દઈએ. જે હજાર હજાર નું કામ થયું એ કઉ. ના હોય તો સંજાન ફોન કરું.
અમે લગાવો, અમે બીડીઓ નહીં પૈસા નહીં જોઈ.
બીજો ના નહીં ને, બરોબર છે.
મારા
હેલો
જો કોક વાતો તો કરી ગયો, જબરી વાતો કરી છે, મારે ખબર ખબર પડશે હરખું.
હેલો, સંજય સગરો લઈને જલ્દી મારા ખેતરમાં આય. મારા જોબ ફર્યો બે વીઘા ઠોચી છે ને.
લે આ ધોમફળાની વાત કરી છે મારા દેવ. આ પ્લેન બનાવ્યો છે લાગો આને કોક બે જણોએ.
આપણા ઝાલા ફોન કરો ફટાફટ આવા લઈને જઈએ હેડો.
હા
ઉભાડો તને તમારી વાત છે, ઉભાડો કહું શું હાલે હેડો ઉભાડો.
હા, કોઈ જોમફળીઓ થઈ છે, કોઈ જોમફળીઓ થઈ છે. આજુબાજુલા પટ્ટો વાત થાય કે ના ભાઈ, પેલા આત્મા આમનો ભાજ્યો છે ને, એક નંબર ખેતી કરે છે. અને ભાઈ હે જોમફળી તો વાત નહીં થાય, એક નંબર જોમફળીઓ થઈ છે હો ભાઈ, વાંધો નહીં. અને ચિંતા જેવું તો છે નહીં. અને હું તો છોકરાને પહેરાવો એટલે પહેરાવો, હું તો નક્કી જ કર્યું છે કે છોકરાને પહેરાવો એટલે પહેરાવો. છેવટનો લાખ રૂપિયા ઉપાડે પેલા આત્મારામ જોડી લઈને પણ છોકરાને પહેરાવો એટલે પહેરાવો. અને એ ધડા ધેડ ઢોલ વગાડું ઉત્સવ જે થવું હોય થાય. ના ના, કારણ કે આમાં તો કંટાળે છું. ના ના, અલ્યા તારી છોકરો બોલતો હોય એવો અવાજ આવે છે મારો. ના ના, કોક નક્કી કોક પેલા ખૂનો જોમફળ ખાવા આવી ગયું લાગે છે મોય. હો ટકા પેલ બદલા ખૂણો છે. અમે તો જવું જ પડશે. ના ના, ફાઇનલ જવું પડશે. ઓહો હો, ના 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 ના, આ તો મોર છે મારા મનથી. ના ના, કોક આવી હોય છે જોમફળ ખાવા. આ તો મોર ને કરે. ના ના, શું કરવાનું?
હા, બરોબર છે. કોઈ નહીં કોઈ નહીં કઉ છું. ના તો પડકી કૂદકી લે, પેલા તું ભૂઈ જઈને ડોલ પકડ, ડોલ પકડ કઉ છું, જલ્દી ફટાફટ.
બાબુ જોઈ લો પેલા. એ
અને પેલા કોથળા લાવ્યો છું ને, એમાં પડવાનું ચાલુ કરજે.
હા હારું હારું હેડો બોલ્યા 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 કના આવો ભાઈ.
કોઈ પેલા જોઈ લે.
કોઈ નહીં કોઈ નહીં. આ જો કશે
આ ચાય જો વધારે લાગી છે કઉ છું.
હેડો.
નટિયા, આ તો તું ધરાઈ ગયો, ધરાઈ ગયો કઉ છું. બાપો બાપો આયો જો છે એટલે ના આવી ચોપર. મારી મારી ચોકર કોઈ વાપનો તો જોફળ આવે છે.
હા બોલતો બહુ બોલતો નહીં વાપરી જઈએ
મુખ તું આમનો કોક છોકરા આપણા જેવો હોય પણ એ કોટે કોગલા બોલી હતી કોગલા.
એવું.
ઓ જો જો, આ જો પીરી ઠેલી ઠોચી છે, પીરી ઠેલી. નાના જો જો, ડેગા ડેગા છે કઉ છું. વધાર વધાર જોફળ જો હોય મજા આવે કઉ છું. જોતો રહેજે, જોતો રહેજે, તું એ મારા હંગાત હંગાત ફર્યા વગર જોતો રહેજે.
જેનો જેનો ઠોચ્યો છે જોમફળ તો ઓહો, મારી જોમફળી એવું બોલું છું હું તો પાછો કઉ છું, એવું ના બોલાય ને ત્યાં કઉ છું. હાચવી હાચવી રે કઉ છું, બરોબર છે. જો જો પીલી થેલીઓ એટલી ઠોચી છે કઉ છું. જો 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 ખાલી કઉ છું હું, ઓને તો જોમફળ બહુ ઠોચ્યો છે કઉ છું. બે ત્રણ વીઘા પછી આકેલી જોમફળીઓ ઘણો છે કઉ છું.
અરે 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 અરે
વેનવાન ચાલુ કર, વેનવાન ચાલુ કર, બીજી માથાકૂટ ના કરે કઉ છું. બધો તો લે જેનો મોટો હતો ને જ ને ખાવા થઈ કોક આવે એવું લાગે છો. હું જોતો રોએ
આ જો હું તોલું ફટાફટ.
એવું થાય છે ને કે બચકું બદલાવ કઉ છું. પાકન એટલે બહુ મજા આવે કઉ છું.
તાર વહેલો પછી પાકાવશું આપણે ઘેર જઈને ભેકી મારીએ તો
એ તો બધું કરીએ છે, થોડો વેચીએ મારવાનું તો થર્મ થર્મ ડેકા ડેકા ઠોચે છે કઉ. જો કાવા એવું લાગે છો ખટકો રાખજે કઉ છું.
બીજા તો જો, બીજા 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 બીજો જો બીજો.
હા હું બીજા જોવું એમ કઉ.
હારું હારું.
આ તો આબો છે ના જો આમ પડી છે હું ઘરે પડે છે લે તોલ પર આવી જશે તું. મેં કે કઉ છું, મેં કે જલ્દી ફટાફટ.
હમ ક્યાં પેલા
જો આમ તો જબ્બર આયા છે કઉ છું. જલ્દી પાહોવર, જલ્દી પાહોવર, જલ્દી. એટલે દ્વારકી એટલે જલ્દી હેઠ ને મારા ખોરામ તો નહીં મોય એવો કઉ છું.
આયો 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 આયો. હા બીજું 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 લાવો.
જલ્દી કર ચાલ લેડેબલ થઈ જાય કઉ છું. હો ફટાફટ હેઠ કઉ છું.
હા, થાચી ગયો થાચી ગયો. આ શેઠ કેટલો રહ્યા, ના ના કંટાળી ગયો.
હા હા બરોબર કર્યું. તો તૂટી જતું હતું, વચમાં પાણી ફરતું નતું, તે સારું કર્યું.
નામ લેતે હી શેતાન હાજર હો ગયા. બોલો, તમારું નામ લીધું તમે આવી ગયા.
ત્યાર પછી આ બંકાનું એવું કામકાજ છે. લેડોમાં પેલો આવે છે હેડો ફોન નહીં કર્યો, ભરાવાનો નહીં.
કોણ આવો? ઓ વાહ વાહ વાહ, લે હો.
હેડજો બાજુ ડાયરેક્ટ આવી ગયો છે. ચાલો તો પછરો પેલા શેડો હેડજો.
ઓ વાહ, પેલા પેલી ગડાટી છોકરો બોલાવી લ્યો એટલે ભરાઈ દે ગાય ઘા.
ઓહો ભાવ હારો છે
હું તો માર્કેટમાં નોમ રવાનું આપણું.
ભાઈ. વાલી તો વાય ભાઈ, વાય હો વાય જોની.
હા, બંકો ના ગોઠ.
અરે ભાઈ મહેનત નહીં તારી, ખરી મહેનત.
મહેનત એટલે સગનીઓ તમારે ખબર છે ને, રાત દાડો મોય મોય રસો ફર્યો.
લેડો આપડે ક્યાં પારિયાનો અંદાજ મેળવ્યો તો ખબર? લગભગ દસ પારિયાથી આ બાજુ જમ્પ ફરે તો બીજો તો વેન લીધો હતો.
ફોન આવ્યો?
ઓ આવી ગયો.
ઉપાડો ઉપાડો ઉપાડો,
હા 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 બસ એટલા ઊભી રાખજો. હા હાલ જ આવી ગયા. હા હા જોયા જોયા બસ. હા બસ એ જોયા એટલે ઉભા રહો.
એટલે ઉપાડો.
હા આવી ગયા છો સગનિયા હું ઘર લઉં. આટલા જુઓ, આટલા બધો જમ્પર જ છે, ટેન્શન નહીં લેવાનું.
હેડો ભાઈ તમે
અલ્યા આ જોફર ના આ જોફરી ના તારા ઉભા હે ને, હાથ જોફર હું ગણી ગયો છું, ખાઈ ગયો કહું.
હા હા ના ના સીચોક જુઓ તમે ભૂલા પડ્યા છો.
હું ભૂલા પડે છે બુડા, જોતો ખરા જોતો ખરા, એક જોફર દેખાય છે.
અલ્યા તારી મારું બેટું વાત તો સાચી ને કરી આત્મા આમની.
આ જોફરી તો બરોબર છે, આગળ જોજો જોજો.
અલ્યા આત્મા
લ્યા ઓને નહીં, હે
એટલે ભણાવવાનું શું તાન?
ઓને નહીં લ્યા.
હા એટલે ભણાવવાનું શું આત્મા?
નક્કી સગનિયા તારો કાવેતરો લાગી છે સો ટકા, સો ટકા તું એ કઠલા કરે છે સો ટકા બોલ.
બુડો જોયા જોયા વગર હું આડે ધર નોમ દે દે છો, વાત કરો છો તે.
તારા સિવાય તો વાડીમાં તને ખબર છે ને, આ ટાઈગરની વાડીમાં કોઈ પગ મેલતું નહીં લે ભાઈ. હા
એટલે આ વાત તમારી સાચી, પણ જોવા તો ખરા આડે ધર નાના નોમ દે દે કરો છો. તું ભરાઈ દીધો, તું ભરાઈ દે, હું તો કોઈ ચોર છું તે ભરાઈ દઉં, વાત કરો છો.
ના ના તું સો ટકા સગનિયા, તારા સિવાય કોઈ રહેતું નહીં, એટલે સો ટકા જોંફર તું જ લઈ ગયો છે બોલ.
આત્મા આવું ખોટો આરોપ નહીં ચાલે મારા ભાઈ.
નહીં ચાલે નહીં, તું ભાઈ લઈ ગયો છે. મો સાચું કઉ છું, મોની જા સાચું કઉ છું સગનિયા.
એટલે હવાળાનો તો હું છું યાર,
ના તું જ લઈ ગયો છે સો ટકા. પછી તને ખબર છે ને મારી આદત કેવી છે, તને ખબર છે?
ખબર પડી જો. નાના ખોટા ખોટો નોમ દે છો, વાત કરો. હું જ કોઈ ચોર છું?
તું જ ચોર છે, તને ખબર છે કે હું ના મારા સિવાય ખબર છે ને કોઈ કોઈ આવતું નહીં કે હું કોઈ પહેવા જતો નહીં લ્યા.
અલ્યા રાત દાડો હું જમફળી હમણાં છું, મને ના ખબર હોય?
શું થયું?
આમાં તું સાચું બોલી જજે.
એટલે એ કેમ મારો યાર મારા કાકા ની તો કયો?
તારા કાકા છે ને મારો જોંફર વેચી ગયો છે બારો બાર, મને ખબર નહીં પડવા દીધી.
હા એટલે એવું ના હોય યાર, મને મને પૂછો ને તમે.
તમ હું છે
અલ્યા બાપા હું વેણતો નહીં જાણતો નહીં, મારું નામ નથી કે તું જમફળ ભરાઈ દીધો બારોબાર.
તમે લાગે છે બાપ કાકાએ અને ઓના છોકરાએ બે લાગે છે પ્લાન ગોઠવો લાગે છે તમે બેને.
એટલે એવું નહીં હોભળો તાર મારી વાત યાર.
હા
બરોબર છે. એ એના મોન ના હોય તો એનો છોકરો બોલાવે છે ને, એના મોન તો આપણો પેલા સંજાનો છોકરો બોલાવી દે કઉ છું.
હા,
ઓળખો છો ને તમે સંજાન? ખાવો એટલો ખાઈએ આમ બીજા ભરાઈ દે. જે હજાર હજાર નું કામ થયું એ કઉ. ના તો સંજાન ફોન કરું
લગાવો. અમે બીડીઓ નહીં, પૈસા નહીં જોઈ.
બીજો ને નહીં ને. બરોબર છે.
મારા જો કોઈક વાતો તો કરી છે હો, જબરી વાતો કરી છે, મારે ખબર ખબર પડશે હરખું.
હલો હલો, સંજય છોકરો લઈને જલ્દી મારા ખેતરમાં આય. મારા જોબ ફર્યો બે વીઘા ઠોચી છે ને.
લે આ ધોમફળાની વાત કરી છે મારા જો. આ પ્લેન બનાવ્યો છે લાગો આને કોક બે જણોએ.
આપણા ઝાલા ફોન કરો ફટાફટ, આવા લઈને જઈએ હેડો.
હા હેડ.
ઉભાડો તને તમારી વાત છે, ઉભાડો કહું શું હાલે છે
એવું હતું તો બુડા ક્યાંના તાન મોટો ખોટો લાફો મેલ દીધો સગનલાલ. સોરી ભાઈ યાર, ભૂલ ચૂક માફ કરજો.
તમે એવું યાર ચોરી ચરાવવાનું કરો, ખબર નહીં પડતી નાના.
રેજો અને એના તો તાન ફાઇનલ ના સગનલાલ
એ જ હતા મુએ જોયા છે ને યાર.
હા
ઓન આજે ભમાઈ ભમાઈ મારવાના છે.
આજકાલ કરતા પચાસ વર્ષ છો ગામમાં કોઈ નામ ના લે સગનિયાનું.
હા હા
ના ના લાખ રૂપિયા માણસ લેજો, પેલા એનું પતાઈએ કોમ.
તાન હું
હા પેલા એનું કોમ બતાવો.
મકઈ બરોબર કઉ છું. જલ્દી ફટકો રાખ, ખટકો રાખ, નકા આવતા જાય કઉ છું.
ઓહો ઓહો,
જલ્દી નાખવા કર, નાખવા કર.
ફટાફટ. ના, તમે ફટાફટ જા દે, હું પહાડ પકડી બેઠો.
ત્યાં તો મારો જ પડશે કહું છું.
હા, જલ્દી જલ્દી ફટાફટ પેલા આવી જશે. જા દેજો.
કહું છું અને ઘેર તે બાજુ પડી કહું છું.
લે, આ તમને આવડતું નહીં કે?
તમુરે નહીં આવતું તો એ જવા તો દઉં છું કહું છું.
હા, જવા દે, જવા દે, જવા દે. જવા દે, હું પકડું.
ઉભો રે, નૂતન તો કરવું પડશે કહું છું.
હા, નૂટો કરો ફટાફટ.
ચાલુ નહીં થતું લાગે તો મને આવડતું નહીં હોય કહું છું.
ઉભા, હું આવું, ચાલુ કરાવ. ઉભા.
આતા ઓમા, આતા ઓમા, આતા
આવો આવો આત્મારામ આ બાજુ.
ઓમા, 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 આતા ઓમા.
પકડું છું હવે તો. ચીમનું જવું?
પડો
દે દે દે, ભૂલ તારો તો ભૂલ તારો.
એ કાકા તમે ઓનો પકડો.
પડો પડો, એ પકડો ને, પકડો.
નહીં જા દે. એ કાકા આવજો જલ્દી.
ત્યાં છોલે મને છોડ.
કાકા આવ્યો જલ્દી.
દે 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 દે. ઠોકા બે ઠોકા.
ઓનો શું કરો? આત્મા જલ્દી લેતા ઓનો ઓનો ઓનો
ભૂલ લેતા, આતા ભૂલ લેતા હોય ને.
જતો ના જો ને કે માર મજા નહીં આવે.
લે એ
ફેડો ફેડો આમ, ફેડો ફેડો આમ, હાથ આમ રાખ.
ભૂલ તર, ભૂલ તર, નેતો ઉતર, નેતો ઉતર.
ભૂલ થઈ જાય, ભૂલ થઈ.
લે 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 લે.
ઓણે ગયા બે. આત્મા ઠોકા, ઘર ઉપર ઠોકા.
શરમ આવે છે, શરમ આવે છે.
હાથ મારો.
હા હા,
દે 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 બે.
આ પેલો એ પેલો નાઠ્યો.
એ પણ હું થયું એમ તો ક્યાં કહું છું?
જાય તો હેડ.
એ
પકડજો કાકા. હા
આ દોડું લાવ, દોડું લાવ.
કહું છું ભૂલ નહીં કરી હવે કહું છું.
હા
ભૂલ નહીં કરીએ કહું છું.
બધો.
પણ વાનો છગનલાલ કશું લાયો નહીં હું.
અલે આત્મારામ તમે કર્યું યાર.
મારજો ને કહું છું.
ભૂલ થઈ જાય, મને થાય એવું નહીં.
એ ભૂલ થઈ જાય કહું છું, ભૂલ થઈ જાય.
પકડજો કાકા.
ઠોકો.
ઠોકો બે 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 ઠોકો.
એટલે ચોય નહીં ટોકું, એ હાથ મારો ચોય નહીં ટોકું. હાથ ભાઈ કદી ભૂલ નહીં કરીએ કહું છું.
હા,
નહીં કરો,
હા,
નહીં કરીએ કહું છું ભૂલ, કોઈ દા કોઈ દાન નહીં કરીએ કહું છું.
નહીં કરો ને.
મારી વાત તો ભર. આ આ તો અરે પ્યાયો, આ તો બીજો લઈને હમણાં પચાસ જણા લાગ ઘર દે તો હમણાં આપણી
હા
વાત
જોફળિયાનું કેવું થાય ખબર છે?
ભલા આદમી જોવા ના આટલા ચોરીઓ ના કરશો.
અને બાજુ પાડોશી છો બાજુ તમારે શરમ આવી જોવો.
હા,
પછી તમને ખબર છે ને આ ટાઈગર ખબર છે ને પછી
કઈ ઘણી તો વાત સાચી ના તો અમે જઈએ કહું છું. અમે હાથ ભાઈ ચોરી નહીં કરીએ, નહીં
અને આમાં હાથ પછી ચોરી નહીં કરો ને
નહીં કરે, નહીં કરે.
કરીએ.
તો જ આ વાતની કમાલ મજા થાય ને આત્મા કોઈ દાડે વાતની કમાલ મજા નહીં થાય.
લે હડો ફટોફટ નકા વળગાડું છું ભાઈ.
નહીં હાલો.
નીકળો.
લે હડો.
ના ના કહું છું.
આ મારું khodalraj group હા, વાહ ચારસો છપ્પન.